આજે એકત્રીસમી ઓક્ટોબર બે હજાર પચીસ શુક્રવાર અને સરદાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. જો હોય હિંમત રે નરને ઉરમાહી ભારી, દ્રઢતા જોઈને રે તેની મદદ કરે મુરારી. બીક તજીને રે નિત હિંમત સોતો બોલે, મસ્તક માયા રે સર્વે તૃણ જેવું તોલે. જો હોય હિંમત રે નરને ઉરમાહી ભારી. બ્રહ્માનંદ સ્વામીનો સત્સંગ એમના પદો દ્વારા આપણે કરી રહ્યા છીએ. આધ્યાત્મિક માર્ગમાં કોઈ પણ નાની મોટી સાધના ભગવાનને પ્રસન્ન કરવા માટે કરવાની હોય, એ તમામ સાધનાના પાયામાં શુરવીરતા અતિ અનિવાર્ય સાધના છે, અંગ છે. શુરવીરતા ન હોય તો આધ્યાત્મિક માર્ગમાં શેકેલો પાપડ પણ ભાંગી શકાય નહીં. શુરવીરતા હોય તો વાણીમાં, વર્તનમાં, બેસવામાં, ઉઠવામાં, બોલવામાં, જોવામાં, ખાવામાં, સાંભળવામાં, વિચારવામાં નરી નરી આધ્યાત્મિકતા આવી જાય, મોડો વિચાર ન આવે. અહીંયા કહ્યું કે હિંમત સોતો બોલે, બીક કોઈની રાખે નહીં. જો ભગવાનના શરણે ગયા હોય અને ભગવાનમાં શ્રદ્ધા અને વિશ્વાસ હોય અને ભગવાનની નિષ્ઠા પાકી થઈ હોય તો કાળ, કર્મ, માયા એની લેશ માત્ર પણ એને બીક ન લાગે, ડર ન લાગે. આ તો નાની નાની બાબતની અંદર કપાળમાં રૂપિયા જેવડો ચાંદલો ચડ્યો હોય અને ગળામાં કંઠી પહેરી હોય તોય મનમાં વિચાર આવે કે ચોઘડિયું ભજે જશે તો.
ઘરના દરવાજા બહાર નીકળ્યા અને બિલાડી આડી ઉતરી તો આમાં કંઈક અપશુકન થશે તો? આવા ઘણા પ્રકારના વહેમના કુંડાળામાંથી મનુષ્ય જો બહાર નીકળી શકતો ન હોય તો સમજી લેવું કે એને ભગવાન નિષ્ઠાનું બળ નથી. ગીતામાં કહ્યું કે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાનની નિષ્ઠાનું લગારેક બળ હોય તો પણ ભગવાન એને તમામ ભયોમાંથી મુક્ત કરે છે, એની રક્ષા કરે છે. આપણે પાછી પાની કરી દઈએ છીએ, પાણીમાં બેસી જઈએ છીએ. સુખ દુઃખના, માનઅપમાનના, તિરસ્કારના, નિંદાના, ટીકાના શબ્દો સાંભળતાની સાથે આપણે નાસીપાસ થઈ જઈએ છીએ. એની પાછળનું કારણ ભગવાનને સમજવામાં આપણે ભૂલ કરી બેઠા છીએ, ભગવાનનો મહિમા સમજ્યા નથી. મહિમાનો અભાવ એટલે કંગાલપણું આવે, મહિમાનો અભાવ એટલે મોળા વચન આવે, મહિમાનો અભાવ એટલે સેવા ન થાય, દાન ન થાય. સંત માટે, મંદિર માટે, સંતા માટે, સંસ્થા માટે, ભગવાન માટે ઘસાવાનો વિચાર પણ ન આવે. જો મારે એકલાને જ કરવાનું, બીજા કોઈને નહીં. આવા ઘણા પ્રકારના મોડા વિચારો આવી જાય, કારણ કે મહિમાનો અભાવ છે. એટલા માટે મહારાજે વારંવાર વારંવાર નિશ્ચયની વાત તો કરી છે, પરંતુ મહાત્મ જ્ઞાન સહિતનો નિશ્ચય, ભક્તિની વાત તો કરી છે, પરંતુ મહાત્મ જ્ઞાન સહિત ભગવાનને વિશે આરૂઢ સ્નેહની વાત કરી છે. મહારાજે ત્યાં સુધી કહ્યું કે મહિમા વગરની ભક્તિ, મહિમા વગરની સાધના, મહિમા વગરનો સત્સંગ એ મીઠા વગરના શાક જેવું છે. શુરવીરતા લાવવા માટે મહિમાનો વિચાર કરવાની જરૂર છે. આપણને કોણ મળ્યા છે, એ તત્વ કેવું છે, એનો શું મહિમા છે, એમણે આપણા ઉપર કેટલા ઉપકાર અને કેટલી કરુણા કરી છે. મહંત સ્વામી મહારાજે એટલા માટે તો આપણને આજ્ઞા કરી કે ચોવીસ કલાકના સમયની અંદર માત્ર ને માત્ર પંદર મિનિટનો સમય કાઢીને પ્રાપ્તિના મહિમાનો વિચાર કરો.
અનંત અનંત જન્મ લીધા, અનંત કલ્પો વીત્યા. એક કલ્પ એટલે આઠ અબજ અને ચોસઠ કરોડ વર્ષ. એવા અનંત કલ્પ કલ્પ થયા, જન્મ લેતા જ રહ્યા, લેતા જ રહ્યા, લેતા જ રહ્યા. એમાં ક્યારેય પણ આ સાધુ અને આ ભગવાન આપણને મળ્યા જ નથી. અને આ વખતે આપણને ભેટો થયો છે. કેવી કરુણા કહેવાય, કેવી દયા કહેવાય કે એક લાખ અને ચાળીસ હજાર કરોડની ભારતની વસ્તી અને દુનિયાની વસ્તી ગણો, અને દુનિયામાં મનુષ્યોની વસ્તીની સાથે સાથે અનંત જીવાત્મા છે. કીડી, મકોડી, હાથી, ઘોડા, ગધેડા, કૂતરા, કાગડા, કાળા, પશુ, પંખી, જળચર, સ્થળચર, એ તમામની અંદર નહીં, અનંત કોટી બ્રહ્માંડના અનંત કોટી જીવાત્માની વચ્ચે ભગવાને આપણું કાંડું પકડ્યું છે. ભગવાને પોતાના ગુણાતીત સંત દ્વારા પોતાનું પ્રત્યક્ષ પ્રગટ સ્વરૂપનું ઓળખાણ આપણને કરાવી, આપણને રમાડ્યા, જમાડ્યા, બાહુપાશમાં લીધા, દર્શન, પ્રસાદી, વાતો, મળવું, આ ચાર પ્રકારના અલભ્ય સુખ આપણને આપ્યા. અને આપણે હજી કંગાલપણું ન જાય, આપણામાં મર્દાનગી ન આવે તો બહુ મોટી ખોટ છે. જેને શુરવીરતાનું અંગ છે, જેને ભગવાનનો મહિમા સમજાયો છે, જેને ભગવાન ભજવા છે, જેની નજર નિશાન સામે, ધ્યેય સામે છે, એ કોઈનો ડર ન રાખે. ક્યાંય પણ જાય પાછી પાની ન કરે, લાજ શરમ આડી ન આવે કે હું તો મારી સાસરીમાં આવ્યો છું, આ ગામની અંદર તો ગામનો જમાઈ કહેવાવ અને મારે હાથમાં તાળી વગાડીને ભગવાનનું ભજન કરવું અને કરતાલ હાથમાં લઈને કીર્તન કરવું મારાથી કેમ થાય? આવો વિચાર આવે તો સમજી લેવું કે આપણે હજી દેહભાવમાં રહીએ છીએ. શુરવીરતાનો છાંટો પણ આપણને નથી આવ્યો અને ભગવાનનો મહિમા નથી સમજાયો. બીક કોઈને ન લાગે, લાજ શરમ આડી ન આવે. ભગવાન સામે નજર હોય, મારે ભગવાનને રાજી કરવા છે.
બીક તજીને રે નિત હિંમત સો તો બોલે. શાસ્ત્રીજી મહારાજે લીંબડીના ઠાકોર સાહેબને પણ નીડર થઈને જે શબ્દો કહેવાના હતા કહી દીધા કે આ મુંડાયું છે અક્ષર પુરુષોત્તમના માટે મુંડાયું છે અને મધ્યખંડની અંદર તો અક્ષર પુરુષોત્તમ મહારાજ જ બિરાજમાન થશે. આ છે શુરવીરતા, આ છે નિડરતા. જ્યારે પવિત્રાનંદ સ્વામીએ પ્રાગજી ભગતને કહ્યું કે બે પૈસાનું તું મફતિયા જેવું માણસ મને તો ઉપદેશ આપવા માટે બેઠું કે ગુણાતીતાનંદ સ્વામીને અક્ષર નહીં માનો અને મહારાજને પુરુષોત્તમ નહીં માનો ત્યાં સુધી અક્ષરધામમાં નહીં જવાય. ધુઆ પુઆ લાલ ગોળ આંખોવાળા થયેલા પવિત્રાનંદ સ્વામીએ દંડો પછાડ્યો અને કહ્યું ભગતજીને કે તને આ સંસ્થામાંથી વિમુખ ન કરું તો મારું નામ પવિત્રાનંદ નહીં. આ શબ્દો સાંભળ્યા પછી ભગતજી મહારાજે વિવેકનો ત્યાગ નથી કર્યો, મર્યાદાનો ત્યાગ નથી કર્યો, સંયમનો ત્યાગ નથી કર્યો, ક્રોધાયમાન નથી થયા, અણગમો અભાવ નથી બતાવ્યા. બે હાથ જોડીને કહું, સ્વામી તમે તો મને શું વિમુખ કરવાના? ઉપરથી અક્ષરધામમાંથી મહારાજ આવે તો પણ મહારાજનો કર્યો વિમુખ થાવ તેવો નથી. આ છે શુરવીરતાના શબ્દો. કોઈનો પણ ડર ન લાગે, હિંમત સાથે વાતો કરે. શાસ્ત્રીજી મહારાજના સમયમાં મોતી ભગવાનદાસ જેવા શુરવીરતા, એના પદો એના કીર્તનો શુરવીરતાથી ભર્યા ભર્યા. કોઈ વિપક્ષવાળો કહેતા જેને શાસ્ત્રીજી મહારાજના માટે ભાવ નથી, મહિમા નથી, પ્રેમ નથી, એમ બોલે તારો શાસ્ત્રી આમ પાક પાટું પછાડી ક્રોધાયમાન થઈને મોતી ભગવાનદાસ કહેતા, શાસ્ત્રી શું બોલે? શાસ્ત્રીજી મહારાજ બોલ. આ છે શુરવીરતા. બીક તજીને રે નિત હિંમત સો તો બોલે, મસ્તક માયા રે સર્વે તૃણ જેવું તોલે. આ છે ભક્તની નિશાની, આમાં છે ભક્તનું ભક્તપણું, આમાં છે ભક્તનો ભગવાનના માટેનો પ્રેમ. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.